જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે બધા આપણા ટીમના માણસો બધા આટલા ધાબા પર આવી ગયા છે.
તો આપણે અત્યાર બ્લોગ ખાવાનું બ્લોગ નહીં, આ તો આપણે આમના બધા ભાઈઓ થયા ભેગા.
ભેગા અત્યારે.
હા, ગીત ગવરાઈએ હેડો શ્રવણ.
હાલ આપણે સ્કૂલ જઈને આવ્યા હમણાં 5 વાગે અને હાલ એવો વાયરો આવે ને, મેઠો મેઠો વાયરો આવે ને, ઠંડો ઠંડો.
શ્રવણ ગીત ગવરાઈએ. શ્રવણ ગીત ગવરાઈએ હેડો બધા. હા, ગીતો ગવરાઈએ.
શિયાળો હે ને, એ તારો રાત પડી જાય.
શ્રવણ ગીત ગવરાઈએ હેડો બધા.
હોવે.
શ્રવણ, હા, ગીત ગવરાઈએ.
હા, ગઈ લે ગીત હેડ.
હા હા, સતીશ ગીત.
રાત બહુ લોબી જાય,
પેલું
પણ તમે એકને એક ગીત ગો એટલે મજા નહીં આવતી, અલગ અલગ ગીત ગાઓ.
દાળ ટૂંકો.
હા હા, અલગ અલગ ગા.
હા, અલગ અલગ ગીત ગો હેડો.
પેલું ગવરાઈ દઈએ ને. તું તો ગઈ લેજે જૂનું લા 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 લા.
લે સતીશ, ગા પેલો તું. ના ના, એના ગાવા દે, અલગ ગાવા દે. શું ગાતો અલગ? આખો દાડો ફોન ફેદા.
અમે બે ભાઈઓ એ અલગ અલગ વિચારધારી, એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે.
વાહ ભાઈ વાહ, કાંતિકારી. વાહ સતીશ.
ત્યાંથી જુબતું જોમ્યું એને નથી જાણકારી. એક ભગત મોણને બીજો ખતરો કે ખિલાડી, ખતરો કે ખિલાડી. એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે.
લે બનો
આના એ ઊભા રહીએ એવો અમારો હંપ, ઝાઝા હાથ રડિયો મળા હંપ ત્યાં જંપ. આના એ ઊભા રહીએ એવો અમારો હંપ, ઝાઝા હાથ રડિયો મળા હંપ ત્યાં જંપ.
અંદર જતા રે.
એ ચાતી ઝૂબતું જોમ્યું એની નથી જાણકારી. અમે છો ભાઈએ, અમે છો ભાઈઓ એ અલગ અલગ વિચારધારી.
અલગ અલગ
એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે.
ક્રાંતિકારી, ક્રાંતિકારી.
હેડો પૂનમ, તું ગા નવું હેડ, નવું ગાજે ગાધો.
ચોરના ઘેર ચોરી. માં જેવું ગયેલું, માં જેવું ગયેલું,
તમે ગયેલું
ગમના ગમે તે ગલે.
માં જેવું.
એ કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા સી અને અમે રાજા છે પૂરીએ.
સતી જામ ઠંડી આવે હો શ્રવણ, બહુ ઠંડી આવે.
વોટ
હા, છું તું ગાવ, હું આવી ગયો. કયું કયું? યો યો યાણ જાણ ગુગરા વાગતા હતા, યાણ જાણ ગુગરા વાગતા હતા, બાપુ આવતા હતા, આવતો હતો.
બાપુ અહીંયા ચો ચો આવતો તો
યો યો
શેના શેના ખૂ ગયા વાગતા છે બાપુ અહીંયા ચો ચો.
ગો.
બટન હંગા
શું કરશો હવે હાલ મારા પોશી થઈ ગયા છો બીજાના. હે જીવું છું કે મરી ગયો એ જોણવું છે, જીવું છું કે મરી ગયો એ જોણવું છે.
બંધ લે. વાહ ભાઈ વાહ,
તૂટેલા દિલને હજુ કેટલું રે તોડવું છે.
બીજી ગાવું, મારે બીજું ગાવું,
ગા.
શેના શેના ખૂ ગયા વાગતા સાહેબ.
મારે બીજું ગાવું. મગજ ગયું વિચાર તારા રે કરીને, નીંદ ના આવે, ઝટકા વાગે આ શરીરને,
વિચાર તારા રે નીંદ ના આવે વાગે આ શરીરને.
આ તો કુદરત છે, કોઈ ના રે શરમ રે.
કુદરત છે.
વાત હવે નીચે જાવું તાપ કરવા.
હેડો તાપ કરો, અમે જબ્બર ઠંડી આવે.
હે હોય વટણ કણ કરે તાપ.
થર થરતી ઠંડી
માં એક જ બંડીમાં આખો શિયાળો.
ના ના, પાછો જો આપણે હાર્યું ખુદ ગીત બનાવેલું હોય, કોઈ કહેતા ના બીજાને પાછળની ડિટેલ ને તમે એક ગીત ગયેલો હેડો.
થર થરતી
ઠંડીમાં એક જ બંડીમાં આખો શિયાળો ગાડે એક જ બંડીમાં.
જોયા થર થરતી ઠંડીમાં એક જ બંડી,
ના ના, ઠર ઠરતી ઠંડીમાં એક જ બંડીમાં આખો શિયાળો કાઢે બહુ મજામાં.
આ એક જ બંડી, એક જ ઠંડીમાં, એક જ બંડીમાં.
યો
ઠર ઠરતી ઠંડીમાં એક જ જેકેટમાં.
હેડો તાપ તાપ કરવાના હોય. એ તાપ નહીં કરવાનો.
હા, સુલો હળગાવ હેડો.
જોયા મેં તમને સુંદર
આટલે ઉપર
હોવા
તારામાં.
ઉપર હું પેટી લેતો, પેટી.
ને સુલો જો સુલો.
પેટી ઉપર પડી પેટી તો.
યે આપણો જૂનો.
તો અમે તાપ કરવાનું કર્યું કેન્સલ અને આ અમે વહાપુના ગેટે આવી ગયા, તમે જોઈ લો. જીગા, ચમ આટલા આયા આપણે બોલ?
હા હા, કોમ્પ્લેક્સ દવાનું હા, ઓટો મારવા જાય હન.
ઓટો મારવા નહીં, પણ ક્યારે કંટાળો આવતો હતો ને પછી જીગા બેન ઈચ્છા થઈ કે કોમ્પ્લેક્સ સોડા પીએ, સિંગ મસ્તી પીવી.
હળો
તો આપણે એપોલો કોમ્પ્લેક્સમાં આવી ગયા.
કોમ્પ્લેક્સ. તો આપણા શિયાળાની સિંગ બસ્તી પીવાની હા.
હા હેડો, આખા કોમ્પ્લેક્સમાં જઈ તો.
શું બધું સરવાન પેલા કણ અમે પીઝા લેવા આવ્યા હતા.
હા, અમે આયેલા શુભમ બે જણા.
અમે શુભમ બે જ જણા જ આવ્યા હતા.
તાણે શા માટે આવ્યા હતા?
આપણે ખબર પીઝા ખાધા પહેલી વખત તાણી.
હવે આપણે જીગા વાકડ સિંગ મસ્તી પીવા આયા હે.
હા હા, સ્પેશિયલ મોજ કરી.
કીધું કીધું ને સિંગ મસ્તી નું કીધું ને, તો આ આવે એની વાત જોઈ રહ્યા એ પછી પીન ડાયરેક્ટ ઘેર જવાનું છે.
હા, ઓ કીધું કીધું ઘેર જવાનું. હા, તો આપડે બે બે તૈયાર થઈ ગઈ, તમે જોઈ લ્યો.
સિંગ મસ્તી
હા
પેલો તો હેડો વાટ સની જોઈ રહ્યા હો નહીં?
હા, ઠંડી જબ્બર પડે ને તો પીવી પડે.
<laughs> પીવી તો પડશે જ ને. સિંગ સિંગ બધી પટાઈ નાખી અંદર.
હા,
સિંગ સિંગ બધી પટાઈ નાખી.
મેં પેલા એવું જ કર્યું હતું, સિંગ સિંગ પેલા ખાઈ ગયો.
મજા પણ બહુ હો, શિયાળાની પણ બહુ મજા આવે.
હા, મજા જાય.
તો આપણે હવે સોડા પીને હેડ્યા અને છેડે જીગર જીગર હવા હવા સોડાના પૈસા આલવા જેવો છે, મોટું લૂછું નહીં. જોલો કોમ્પ્લેક્સમાં એક્ટિવા આપણે હોમે મેલ્યું હોય, ડાયરેક્ટ આપણે એક્ટિવા જઈએ. 10 રૂપિયા પાછા આવી જાય. 20 રૂપિયાની હતી જીગા ને સિંગ મસ્તી, 20 રૂપિયાની સિંગ મસ્તી હતી.
મજા આવી ગયો પીવાની.
મજા તો આવે જ નહીં યાર. તો હાલ આપણે મોલમાં આવ્યા છીએ, જેમ કે વહેલા મારા કાકા જીમમાં જવાનું હતું, ગુલીને આપણે જીમમાં જવાનું હોય તો ગુલીએ કેળા મંગાયા, તો આપણે કેળા લઈ રહીએ.
કેળા લઈ લઈએ.
કેળા આપણે લઈ રહીએ. લીલા કેળા પડ્યા હી, પણ પાકા કેળા નહીં પડે જીગા. હવે કરશે સીધ નહીં, નહીં પડ્યો.
દેખાતો નહીં.
હવે જીગા આવું કરશે આને?
હવે ફોન કરીને ના પાડી દઈએ.
અરે વાંધો નહીં એનો તો.
હવે
આ જીગા હાર્યું હોય
આર્યું ચીકુ, આ તો અનાનસ,
ચીકુ, અનાનસ, જમરૂ ખાય રે જીગા.
જમરૂક. આ જમરૂક ના, આ જમરૂક.
ઓવે
પેલું આરી લીલી એપલ.
સફરજન.
સફર
અરે હેડ, જે વસ્તુ લેવા આવ્યા તા એ વસ્તુ ના મળે જીગા.
ના વળે તો ડાયરેક્ટ કે
પણ અફસોસ થઈ ગયો ને જીગા, ખાસી વસ્તુ પડી આટલો બધું સારું સારું વસ્તુ હોય.
પેલી બિલ્ડિંગ ઊંધી નાખી, બિલ્ડિંગ ઊંધી નાખી.
હા, બિલ્ડિંગ ઊંધી નહીં, બિસ્કીટો પડે છે.
આપણા માટે બિલ્ડિંગ, આપણા માટે બિલ્ડિંગ. ચા પીવો એ કાકા, ચાલો પી જાડો નીકળો, પૈસા બીજા નહીં મળે.
કેડે જ ના મળે ને જીગા મેન.
કેળા ના મળે એટલે ગુલિયા કો કાયા થાય.
કોઈ કાયા ના થાય જીગા, હું કાયા છે ના થાય ને જીગા. આ પડી એક્ટિવા
આપણું જ્યુપિટર
લે બે જગ્યા પકડો. હા, એ ચાવી તો મેલી. હા, ભૂલી ગયો તો.
સાવી તાર જોડે નથી.
બે જાય જીગા. ઓ થયો, ઓ થયો.
હા, કોઈ નહીં. બાપડા પેલા હોલે ના લઈ લેવા સરવાન.
કોણ આવે?
આ પેલા ઘેર બેઠા યુવાન.
સુભાઈ નો લે.
હા,
કોઈ લેવાનું ના હોય.
મેં એવું કર્યું ખબર હે?
હા.
પેલા તાબા ઉપર તાપ કરવાની ઈચ્છા થઈ હતી.
જબ્બર.
ઠંડી જોરદાર હતી, પણ મેં કીધું હવે ઘેર જઈને સુઈ જઈએ. પછી ઘેર જો પછી જીગા વિચાર આવ્યો કે જીગો બે જણા કોમ્પ્લેક્સ જઈને સિંગ બસ્તી પીએ.
સિંગ બસ્તી.
હોવા.
અને વાત આકડે ગુલી આકારનો ફોન આવ્યો.
ભૂલી ગયા, કેળા મંગાય તમે કેળા. તો આપણે હાલ ઘેર આવી ગયા અને કિશન અમે સિંગ મસ્તી પીવા ગયા હતા.
કેવું ના પડી યાર.
આવો સાદેવ.
મજા?
હા, બસ મજામાં.
શું કરો?
સિંગ મસ્તી પીવા ગયા હતા કોમ્પ્લેક્સે.
એક વખત ફેર નતા જે તમે પેલા નતા?
હોવા, જઈને આયા. કિચ્ચુआ તાણી અંગાત હતો. આ જીગાનો ભાઈ અંગાત આવ્યો હતો.
તઈને તઈને ગયા તા.
હોવા. ના ના, કિચ્ચુआ જ નહીં આયા, કિચ્ચા ના જીમનમ રાખ્યો હતો. હોવા, અફસોસ થયો કોઈ.
કીધું ના તમે યાર.
જીગન મેં કીધું પણ જીગા ના પાડી દીધી યાર, શું કરું?
કીધું ઘેર નહીં.
હું તારા જોડે તે મને ટવકો કરે ને એવો જ હું તારા જોડે આવ્યો તો તે ના પાડી હતી, કોઈ બોલ્યો નતો, જવાબ નતો.
જીગો તારે તૈયાર થઈ ગયો તો પછી ભાઈ હું કર્યું તો કે પછી મારે શું કરવાનું?
એ સરવણ, કિશન માં કરતી કેટલો મોટો?
ચલો.
કિશન ને 2000 કેટલી?
મારે 2013.
હે?
2008.
2008. અને કે મારે 2011. હું એમ કરતી હાઈડમાં લગી લગી મોટો જોઈ લે.
તું બસ મોટો એમ નહીં કિશન?
હા.
તો આટલે આપણા આ વિડીયો પૂરો થાય છે. તો તમને આ Vlog Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.